નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર. ખેલ મહાકુંભ અંતર્ગત ચેસ સ્પર્ધા અમદાવાદ ખાતે યોજાઈ. રમશે ગુજરાત, જીતશે ગુજરાત ખેલ મહાકુંભ અંતર્ગત 2024ની 40 વર્ષ અને 60 વર્ષની ઉંમરના મેન્સ એન્ડ વિમેન્સની ચેસ સ્પર્ધા અમદાવાદના નિકોલ કોમ્યુનિટી હોલ ખાતે તા 19 મેથી 28 મે સુધી રમાશે, જેમાં મહીસાગર જિલ્લા લુણાવાડાના અતિરેક શાહના પત્ની જિજ્ઞાસાબેન શાહ તેમજ 84 વર્ષના સિનિયર સિટીઝન વકીલ શાંતિલાલ પંડ્યાએ ભાગ લઈ મહીસાગરજિલ્લાનુ ગૌરવ વધાર્યું છે. આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. રિપોર્ટ અતિરેક શાહ, Voice of Mahisagar News.
2024 ખેલ મહાકુંભ ગુજરાત ચેસનું આયોજન અમદાવાદ નિકોલ ખાતે બહુ સુંદર રીતે કરવામાં આવ્યું. Above 60, above 40 men's and women પ્લેયરોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટ 2010થી માનનીય મોદી સાહેબ અને વી આનંદ, જે પાંચ વખતના વર્લ્ડ ચેમ્પિયન હતા, તેમના સહયોગથી તેમણે ચેસને ગુજરાતમાં સૌ પ્રથમ સ્કૂલમાં દાખલ કર્યું અને એમણે ગામડા સુધી ચેસ પહોંચવું જોઈએ એમનું અભિયાન હતું. ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ હોવા છતાં પણ ચેસમાં એમને વધારે ઇન્ટરેસ્ટ લીધો છે અને બહુ સુંદર રીતે એસી હોલમાં બહુ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓ એબોવ 60વાળા જે ભાઈઓ બહેનો બધાએ ભાગ લીધો છે અને બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.